હાજીપીર જવા માટેનો રસ્તો અતિ ખરાબ હાલતમાં હોવાથી શ્રદ્ધાળુઓને ભારે હાલાકી ભોગવવી પડી.
મારું નામ સૈયા ઉમર, ગામ બુરકુલ, તાલુકો ભુજ. અમારો હમણાં માજી સરપંચ છું ને, આગળ બે હજાર સત્તરમાં સરપંચ હતો, તાણે આ રોડ બન્યો હતો, આ મેટલ કર્યો હતો. આના પંચાણું લાખ મંજૂર છે, હજી ડામર થતો નથી. અને બુરકુલથી હાજીપીરના ચાર કરોડ મંજૂર છે, એને પાછે છ સાત વર્ષ થયા છે, એમાં કાંઈ રસ્તા નથી બનતા. અને હાજીપીરની નજીક કિલોમીટર પાપડી મોટી આવે છે, વીસ પચીસ ઊની આવે છે, એમાં એક અમારો છોકરો હાજીપીરનું મજાર બુડી ગયો, નથી નીકળ્યો, બીજે રાડે હાથ વર્યો ઘણી. પણ સરકારે એમાં બોકસ પોલ્યા કે બીજો કાંઈ નથી કરી. હજી કેટલા છે, આ ટાઈમ થયો છે કે પૈસા મંજૂર છે, હજી રોડીઓ રસ્તા બનાવતા નથી. બાકી ખોટો ખોટો બહાના હાલે છે. અને બીજો અમારી ધર્મથી જગ્યા છે હાજીપીર, એના રસ્તા તમે જુઓ તો બુરકુલ હાજીપીરથી ઢોરા સુધી કાંઈ નથી. અને બીજો અને કંપનીઓની જે ગાડીઓ ચાલે છે નિમકનું, એના જે વિકાસ નથી થયો અમારો, ઠીક છે લોકોનો વિકાસ થયો છે, બનીનું નાશ થશે કે નહીં. જે હાજીપીરથી દેશપુર ગોત્રી સુધી જે ઢીગલા પડ્યા છે નિમકના, એ બધું આ બનીમાં હશે. બનીમાં લોકોને બે ચાર પાંચ વર્ષમાં હેજત કરવી પડશે અને સમજી લે દુષ્કાળ જેવો પરિસ્થિતિ આવી જશે કે નહીં. આ જમીનમાં સેલાપ આવી જશે, મીઠું આવી જશે અને તળાવ બધા ખારા થઈ ગયા છે, પાણી ખારા થઈ ગયા છે, એ પરિસ્થિતિ અમારી છે ખરી. તો તરત ઘણું અમે રડ્યું કર્યું છે, કોઈ ધ્યાન નથી રહેતો. આજે હાજીપીરથી દેસરપુરથી નિમક પડે છે, એનું કેટલું અરજી કર્યું છે, કોઈ નિમક નથી ઉપાડતો, ઢગલા નિમકના પડ્યા છે, રોડ્યું નથી બનતું ઘણી. અને કોઈ કે વિકાસનું કામ છે કે વિકાસનું તો નામ નથી, બાકી વિનાશ છે ખરી અમારા પાસે ઘણી. આ હાજીપીર કેવી ધર્મ ધર્મની જગ્યા છે, જેમાં હમણાં મેળામાં કેટલા લોકો આવ્યા છે, આ રસ્તામાં એવા દુઃખી થયા છે કે માણસને કોઈ હિન્દુ મુસલમાનને આવતો જ નથી એવી પરિસ્થિતિ છે ઘણી. તો એ રોડું બને ખણી, રસ્તા બને ખણી. અને બીજો જે નિમક છણે છે હાજીપીરથી દેસરપુર સુધી, એનું સરકાર કાળજી રાખે કે બની દસ વર્ષમાં બરબાદ થઈ જશે.
અલ્તાફભાઈ પિંજારા.
અલ્તાફભાઈ પિંજા જામનગરથી. રસ્તો બહુ ખરાબ છે, આ રસ્તો બહુ ખરાબ છે, રસ્તાનો કંઈક કરો તમે, કારણ કે પાણાના હિસાબે ગાડીઓ પંચર પડે છે ને બહુ હેરાન થઈ ગયા અમે. નકર એમને પાંચ કલાક થઈ એમને અહીંયા પહોંચતા, સાડા ચાર પાંચ કલાક થઈ ગયા. રસ્તો એવો ખરાબ છે.
અમને અહીંયા આ ગામ કયો છે તો મને આ સર્કલ ગામ છે ગુણકર, ઓછામાં ઓછા સાડા પાંચ છ કલાક થઈ જાય એવો રસ્તો ખરાબ છે. આમાં ચા કોઈ બાઈ માણસ કોઈ બીમાર હોય તો રસ્તામાં જ કોઈ ફેલ પડી જાય, બાઈ હોય કોઈ ડિલિવરીવાળી હોય તો કોઈ રસ્તામાં ડિલિવરી થઈ જાય, બરાબર છે. એવો રસ્તો ખરાબ છે. ચાર વર્ષથી અમે આવીએ છીએ, પણ ચાર વર્ષમાં કોઈ રસ્તો બન્યો નથી. તંત્રને શું કહે હવે, વિકાસ મોટી મોટી કરી જાય છે, આ બામલી દેખાઈ જાય છે, આપણે ખોટી વાત છે મારી.